ગુજરાતમાં પ્રથમ વખત જંગલમાં લેમ્પ લાઇટિંગ સેરેમનીની સાંસદ શ્રી ડૉક્ટર કેસી પટેલની હાજરીમાં એસએસ મહાલા નર્સિંગ કોલેજમાં ભવ્ય ઉજવણી. એસ એસ મહાલા કેમ્પસ, કુકડનખ્ખી ખાતે માનવ સેવાની ભાવના સાથે સંકળાયેલ પવિત્ર વ્યવસાય એવા નર્સિંગની તાલીમ લઈ રહેલા મહાલા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ, હનવતચોંડ દ્વારા સંચાલિત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન એસ એસ મહાલા નર્સિંગ કોલેજના બીએસસી નર્સિંગ તેમજ ગુજરાત નર્સિંગ કાઉન્સિલ સાથે સંલગ્ન એએનએમ અને જીએનએમનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો લેમ્પ લાઇટિંગનો કાર્યક્રમ રખાયો હતો, જેમાં કાર્યક્રમના પ્રમુખ અને મુખ્ય મહેમાન તરીકે ડાંગ વલસાડ મત વિસ્તારના સાંસદ ડૉક્ટર કેસી પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ સંસ્થાના દાતા એવા એથર કેમિકલ ઇન્ડસ્ટ્રીઝના સંયોજક શ્રી દીપકભાઈ સહપરિવાર ઉપસ્થિત રહ્યા હતા. લેમ્પ લાઇટિંગ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા નર્સિંગના પવિત્ર વ્યવહાર અંગેની શપથ ગ્રહણ કરી હતી.
કાર્યક્રમ દરમિયાન સાંસદ શ્રી ડૉક્ટર કેસી પટેલે પોતાના દાક્તરી વ્યવસાયના અનુભવને ટાંકતા પોતે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેતા ખૂબ જ આનંદની લાગણી અનુભવતા હોવાનું જણાવ્યું હતું અને આવી કોલેજ ચલાવનાર સંસ્થાના સંચાલક શ્યામભાઈ મહાલાને અભિનંદન પાઠવ્યા હતા. વિદ્યાર્થીઓએ લેમ્પ લાઇટિંગ સેરેમનીની ઉજવણી સાથે જ નર્સિંગ કોલેજના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ માટે ફ્રેશર્સ પાર્ટીનું આયોજન પણ રાખવામાં આવ્યું હોવાથી વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ થતાં કોલેજ કેમ્પસમાં હર્ષોલ્લાસ, આનંદ અને ઉત્સાહનું વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું.